ઘણા ટાઈમથી મને આ કમરની, થાપાની, ઠેઠ પગ સુધીની તકલીફ થઈ જતી. ઘણા જણ કે અહીં જાઓ, પેણે જાઓ, પેલા દવાખાને જાઓ, ઘણા દવાખાના કર્યા સાહેબ, પણ કંઈ મેર આવતો નહોતો. તો પછી અમારા છોકરાએ આવું તો તમારો વિડીયો કંઈક જોયો હશે, એ વિડીયો અમારા સગાએ જોયો, અમારા સગાએ અમારા છોકરા પર મોકલ્યો. એ અમે બીજા દવાખાને જતા હતા તે છોકરો સીધા અમને અહીં લાવ્યો, આ સાહેબના દવાખાને. અહીં મને ગાડીમાં નાખીને લાવ્યા હતા સાહેબ. એમને જે મને સારવાર કરી તે ધીરે ધીરે મને પાંચ સારવાર સુધી પછી થોડું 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 ઘણું ઓછું થઈ ગયું સાહેબ. અત્યારે મારી અગિયારમી સારવાર થઈ, અત્યારે કમ્પ્લીટ છે સાહેબ, મને કોઈ તકલીફ છે નહીં.
મારા મમ્મી છે, મમ્મીનું નામ છે મુક્તાબેન જગજીવનભાઈ પટેલ. મારા મમ્મીને કમરની બહુ તકલીફ હતી અને પછી બહુ દવા લીધી, પણ કંઈ એટલું સારું ના થયું. પછી અહીંયા આવ્યા, પછી એકદમ રિલેક્સ થઈ ગયા, કસરત કરાવી, કસરતથી એકદમ સારું થઈ ગયું છે અત્યારે.